નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. ખેડૂત મિત્રો, તમે જાણો છો, યોગ્ય પ્રમાણમાં જંતુનાશકોનો ઉપયોગ કરીને રોગ જીવાત સામે રક્ષણ મેળવી શકાય છે અને ઉત્પાદનમાં નોંધપાત્ર વધારો કરી શકાય છે. પરંતુ જે આ દવા છંટકાવ સમયે યોગ્ય કાળજી લેવામાં ન આવે અને જે દવાની ઝેરી અસર અને દવા અંગે સામાન્ય જ્ઞાન ન હોય તો ખેડૂતોના સ્વાસ્થ્ય સામે જોખમ ઊભું થાય છે અને ઘણી વખતે ઝેરના લીધે આકસ્મિક મૃત્યુ થવાના બનાવો પણ બને છે. જેથી આવી જંતુનાશક દવા સાથે કામ કરતી વખતે સાવચેતી અને કંઈક કાળજી લેવી. વાદળછાયું વાતાવરણમાં ખેડૂતે દવાનો છંટકાવ કરતી વખતે ખાસ કાળજી લેવાની જરૂર છે. પાકને રોગો અને જીવાતની અસર થઈ રહી છે. આવી સ્થિતિમાં ખેડૂતને ખેતરોમાં જંતુનાશકો અને હર્બિસાઇડનો છંટકાવ કરતી વખતે થોડી બેદરકારી જીવલેણ સાબિત થઈ શકે છે. ખેતરોમાં દવાનો છંટકાવ કરતી વખતે નાની નાની બાબતો પર ધ્યાન આપવાથી મોટા જોખમો ટળી જાય છે. જે દવાઓ વધુ આયુયુક્ત અસર ધરાવે છે તે ખેડૂતોને વધુ આડઅસર કરે છે. આવી સ્થિતિમાં ખેડૂતોએ ક્યારેય પણ ખાલી પેટ દવાનો છંટકાવ કરવો જોઈએ નહીં. ખેડૂતોએ સૂકા રૂમાલથી નાક અને મોં બાંધવા જોઈએ નહીં. સૂકા ટુવાલને કારણે ઓક્સિજનનું પ્રમાણ ઘટે છે અને દવાનો ગેસ પણ આવે છે. તેથી ટુવાલને ભીનો કરીને બાંધવો જોઈએ. જો ટુવાલ ભીનો રહે છે તો દવા પાણીના કણોને પસાર કરવામાં અસમર્થ છે અને આ વધુ રક્ષણ પૂરું પાડે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.